આપણી વાડી એ બધું કમ્પ્લીટ હે હો. બાકી લેમડી મસ્ત થઈ હે, લેબી મસ્ત ઊભી હે હો. લે ગલકટ, આ હા હા હા, ગલકટ તો જો મારા કેવા લબડા હે, મોટા ને મોટા છે હે ને. હા, ઉપર દેખાય હે? ઓહો, ઉપર એ લબડા કેટલા બધા મારા ગલકા. ગલકટ કોઈને હાલવા જ નહીં હો, કોઈ નજર પડવા જ નહીં દેવી. હજુ બીજી થાય છે એમ રેંગડીઓ હોય થઈ જવા આવી મારે તો. એ જોમફળી તો જો ખાલી મારી કેવી થઈ છે બાકી.
મગનભાઈ,
એટલે ભણે આ
શું કરો છો?
કશી ને વાડીએ ફરતો તો જો ને, બધું થયું તો જોતો તો.
હા, આ તમે તો આ જામફળી આ બધું ખરું ખરું ઉગાડીને રાખ્યું ને ઘર.
હું એટલે ભણા ખાવા જોઈએ ને.
અને આ શાકભાજી તો બહુ બધું હતું.
શાકભાજી તો આપણે અહીં જ ખાવાનું, ખેતરનું જ. બહાર તો દવાવાળું બધું આવે
આ દૂધી, લીમડી ને બધું ખાસું બધું ને લે.
છે ને બધું. એટલે ભણા બધું કરવું જ પડે તો ઘેર બેઠા બેઠા.
અમે ઘરમાં શું હાલચાલ શું ચાલે ઘરમાં?
બધું મસ્ત છે.
મજામાં?
હવ, મજામાં જ.
હા, અને કશું નહીં, ખાલી બાપા આયા હતા અમને મોટો મારવા.
બોલો, શું કામ પડ્યું આપા? કઈ જતા હતા?
આ મગનભાઈ, અરે મારા ડોશી કહેતી હતી મગનના ઘેર ગલકા બહુ મસ્ત છે કે.
બોલો ને. હા,
આ મગન કે લાય મગે કે બે ગલકા લેતા જેવું કહેતો તમને એ તોડી લઉં ને આગળથી તો પાછળ આવી.
એવું હે? અરે ભણે તું આમ ને કર, ગલકા ઉપર તો તારી નજર પડવી જ ના જોઈએ હો.
ચાલ,
ગલકો તો હું કોઈને હાલતો જ નહીં.
શું કરો પણ
ના ભાઈ, ના મળે.
તમારે ગલકું તમને નહીં હાલ્યું શકો? પેલા હું તમારે ઘેર દરરોજ દરરોજ થોડો માગવા આવું. આ તો મારા ડોશીએ કીધું એટલે આવ્યો.
અલે ભણા, તારે ખાવું હોય ને તો હું તને ખવડાવી દઉં હેડ ઘેર, પણ ગલકું તો તને નહીં જ મળે. એ તું આજે આવું, કાલે આવું, જ્યારે આવે તાર.
અલે હું તો કોઈ ઘેર નહીં માગવા જતો યાર. મારા ડોશી કે બે ગલકા લેતા આવજે. આ પેલા બજારમાં ભેળસેળ વાળા બધા નહીં હમે મળતો. અને આ મગન તો કે
એ બધું હું ના જોવાનું લે. તું બજારમાં જઈને લઈ આવજે, તાર ડોશીને ખવડાવજે, પણ આ ગલકું તો તને નહીં મળવાનો.
ચમ?
ના મળે, ના કીધું ને. તું હેડવા મળે આમ ઘેર જા, હેડ ઉપર.
હા હારું તો જો તમે આવું ના કરશો, આવો આવો.
એમ. અલે ના ના કહું તને, તું જાણે હેડ ઘેર.
હા હારું યાર, જાઉં.
જો અહીં આવી જાય મીઠી છરી જેવા હારા વાતો કરે પેલા આવી આવી અને ફરી ધીરે એમ કે ગલકું આલશો. એટલે મળતું હોય એમના હાથે ઉગાડી કે મેં ગલકું એવું. આમાં વાડી તો જો ખાલી.
આજે આ મગના તો ખાલી ખોટો માગવા જતો. આ મગના ગલકો બલકો કશી આલ્યું ના. આના ડોશી ખાલી ખોટી બાકી રહેતી.
અલે ભોણા,
હા સોનાજી,
લચ્છુ વાવડતો વાવડતો ચાલ્યા.
અરે જવા દો ને. તો મગના આજે ના શરમ વગરનો આ ડોશી બાય બે ગલકો કીધો તો હું માગવા જ જતો, ના લ્યો મારા હાથે, ના લ્યો.
હા, ના અલ્યા, અલ્યા મગનભાઈ ભગવાન ના મોણો હે આયા અને તને ગલકો ના અલ્યા?
એટલે મકું લાવ, ના લે બાપા, શું મન કે તું ઘેર આવીને ખાઈ જજે, પણ હું ગલકો ના આલું તને કે.
એવું કહ્યું.
હોવે.
અલ્યા હું ખાલી મગનને એવું કહું ને કે આ વસ્તુ જોવે હે, તરત મને આજ દે લ્યા, અને તને ગલકો ના લે એને.
અલે આખી જિંદગીમાં કોદાળી એને તો માગવા નહીં જો. આ ડોશીએ કીધું એટલે માગવા જતો એકવાર, ના લે બોલો.
એવું લે હેડ તું મારા જોડે.
હોવે લે હેડો.
આપણી જોમફળી છે ને, બાકી પાણી પાવ પડશે, દેખાય આમ. લે હા હા, જોમફળા હોય આ હોય. લે રેંગડીઓ જો આપણી. લે લેમડી.
મગનભાઈ, ઓ મગનભાઈ,
લે સનાજી, ઉભા રહો, આવ્યો આવ્યો.
અલે એ પાછો ગોથો ખાવ હો, આમ આવો. મગનભાઈ
કોણ આપણે કેમ ભૂલા પડ્યા?
ભૂલો નહીં પડે ભયા, આ ભોણો રસ્તામાં મળ્યો.
હા, અલે તું અહીં ફરી આવ્યો? અહીં ચમ આવ્યો? મેં તને કહું નતું.
એટલે સનાજી લઈને આયા. સનાજી કે લે આવ્યો તો મને લાવ કે કેમ કે લઈને આયા.
અલે તે વન ધક્કો ખોડાયો લ્યા.
ઘણા ટક્કો મેં તો એને કઈ બોલાવ્યો હતો.
અલે એવો ગલકું માંગવા આવ્યો તમારા જોડ અને તમે ના શરમાય અને ગલકું ના આલ્યું એમ કહું હું.
હા, અલે ભાઈ એવી વાત નહીં, પણ હું ગલકું કોઈને હાલતો જ નહીં પેલા છેલ્લે.
ચમ
ના ભાઈ,
તમારે એકલો ખાવાનો લ્યા?
હવે તો મેં ઉગાડીનું એકલા જ ખાવ, બીજાને થોડો હાલતો હોય.
એવું હોતું હશે?
તો એ તો એવું થાય ને, મળે બજારમાં બધા બહુ લઈ આવવાના.
અલ્યા બજારમાં બધા બહુ મળે, વાત સાચી, પણ અત્યારે વાત તાત્કાલિક ચો લેવા જાય લ્યા, એટલે તમારા આગળ આયા હતા.
તાત્કાલિક છે ને આપણે દુકાને આવી મળે, લઈ આવવાના દુકાને.
દુકાને જઈને આયા એવા નહીં, જોઈ જોઈ.
એટલે નહીં દુકાને બે બે દુકાને બે બે દુકાને જઈને આવ્યો હું, એક જ દુકાને નહીં.
એ દુકાનવાળા તને કેટલામાં ગલકું આલે?
20 રૂપિયા.
20 રૂપિયા ચાલી જજે જા, પણ મને 50 રૂપિયા તું આપજે.
જો આ સનાજી છે ને શું કરે જો આ.
અલ્યા મગન્યા તું ખરો કહેવાય.
એટલે હું શું કરું, મારે જોવે જ ખાય ને, મારે મહેનત કેટલી, આમને થોડો આજ દઉં ગલકું.
પણ હું તને ચો ના કહું હું કે એને આજ દેવું, મેં તને કહ્યું?
તમે કહું જ ખરું,
પણ પેલા 20 લેતા તારા 10 જ લેવાય લ્યા.
10 નહીં કહું ખરું, 50 રૂપિયા આલ દે ગલકું મળે, બાકી ના મળે.
તાર ભોણા આજે તાત્કાલિકમાં જરૂર છે?
ઓવે આ ડોશીએ મંગાયા તો આ તો લીધા વગર ઘેર છે ને તો મારા બૈડા તોડી નાખશે.
લાવો તા 50 રૂપિયા,
એટલે જો 50 રૂપિયા નહીં માં જોડે શું કરું બોલો?
તમે હાલો ફરી ભોણો આજ દેશે 50 રૂપિયા.
ત્યાં ફરી ગલકું લઈ જજો. અત્યારે તો ના જ મળે, પૈસા આલો તો ગલકું મળે. એનાજી એનમાં એવું નહીં, પહેલાં ખરો ને હું બધાને શાકભાજી આલતો હતો, પણ એમાં કેવું હતું, રોજ હવા મૂઠીને કોક નાખો કાલે મગનભાઈ રીંગણા આલન, મગનભાઈ ગલકો આલન, મગનભાઈ દૂધી આલન, એટલે રોજ ઉઠીને આવી જાય એનો મોઢો લઈને ઉઠાય એવા જ.
કચે એવું છે લ્યા? હા
તારના મગનભાઈ મગનભાઈ કરી મેં તારનો એક નિયમ કર્યો કે કોઈને મફત શાકભાજી આલવો નહીં.
એવું હાર હેડો ભોણા,
હો
હા
હારે આપણે હેડીએ. આ ના શરમો આજે આપણે નહીં હાલે, હેડ તું.
લે હેડો.
આ જતા સનાજી લઈને આપા. એટલે હું હાલતો છે ગલકું, એ મોટી મીઠી છરી જેવો હે પાછો, આ તો કઈ કઈ ના બી ગલકો લઈ જાય, પણ ના હાલવો તો કોઈ મફતી શાકભાજી કોઈને હાલવાનો જ નહીં, પહેલે જ નિયમ કરી દેવાનો.